શાંતા વહુ, મન રાખશો?
હા બા. ના બા, મોર તો મોટી હું, મારે તો શરીર બહુ ભારે થઈ ગયું.
હારું.
તે મારથી કોમ જ થતું નહીં ના ચેડી તાણ શું કોમ, હું ચો એકલી હું.
હા.
તે જાઓ આ રાખશી.
કોંતા વહુ, મન રાખશો?
બોલો. જો બા, તમે તો કોઈ જાડી જાગડી મેલીને જ્યાં નહીં, એક એક વીઘા બધાને પટાયું તો હું હમો તમને રાખું? બોલો, સીધ રાખું તમને. અમારા છોકરાને મેળવાના હોય, સ્કૂલ મેળવાના હોય, ટ્યુશન મેળવાના હોય, મારે નભાઈ નહીં. બે નોની ઈયન પોહેડા ઈયન કો જઈને રાખશી.
હારું, કશું. ચંપા વહુ, મન રાખશો?
બોલો બા. ના, મારે તો કાલ જ ઓપરેશન કરાવ્યું પગે, મારા જ ઘરનું થતું નહીં.
હારું. ચલો વહુ, મન રાખશો?
બોલો બા. ના ના, મારા છોકરાને ચો તમે રમાડવા આયા તો હું જાતે મોટો કર્યો છે. આલુ થોડી તમને ચો રાખું હું.
A few minutes later.
ઓહો, ડોહા બા ચો હેડ્યા? આવો, રામ રામ.
બસ, આવો આવો આવો.
ચી મગુ?
બસ આ વહુને કીધું કે કીધું મન રાખશો, તે ચારે છૂટી પડી કે હું તો નહીં રાખું, કે તમે મને જો જાગડી જમી આલી તે હું તમને રાખું.
હારું, તમે તમને એક આઈડિયા આલું. બધી વહુઓ તમારા પગે ન પડી તો હું કહેતા?
ઓહો પ્રભુ, તમારા જેવા તો ભગવાન નહીં થાય.
ના ના, આવો, એ આઈડિયા કરી આપણે. આ સબ ગુણો કોમો કોકરા ભરીએ અને તમારી વહુઓને એમ કહેવાની કે સરપંચના ડોશી આલીને જતા હું મરું એ દાર તમે જોજો.
હા. હા,
વહુઓ તમારા પગે ન પડી તો હું કહેતા મને?
સારું હેડ.
લો, આ વહુઓને જઈને આલજો.
ઓહો, લાયા બા?
ઘડો.
ચોથી લાયા?
આ તો ડોશી મરી જીતી ને તે સરપંચના ઘેર મોદી થી ને તે થોડી આલીન જીતી, તે ડોશી કીધું કે મોય પૈસા અને હોનું સ.
હા. ઓહો, હે તે બા હેડો, ઘરમાં ઘડો મેલું.
હા. જો. ના ના, હવે પેલા તો તૈયાર નતો થતા રાખવા, હવે જમ
ચમ? પણ તમને બદામ વાળું દૂધ આલું ને શીરો કરી આલું.
હવે માયા મૂડી ભાડીને રાખવું છે.
શીરો કરી આલું.
ના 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 ના.
ના ના. ઓહો, હેડો, બેહો તમે તાર.
હા હા.
બેહો.
ઓહો હો, આ જેઠાણી વાતો જો, આમ તો રાખવા તૈયાર નતા થતા ને હોય ને તો આમ આમ શરીર વધી હેડ્યું હતું અને હવે ચોથી ડોહા રાખવા કોક તો ડાળમાં કાળું હો. મને જોવા જવા દે. બા, ગળો હનો?
આ તો ડોશી મોદી હતી ને તે સરપંચના ઘેર ઘડો આલીને જીતી, તે મોય મને ડોશી કીધું કે મોય પૈસા ને હોનું છે.
હા હા, તે હનો હો ગળો? ઓહો, પૈસા હોનું.
હા
તે કના હાલવાનું છે તમારે?
હા.
કના હાલવાનું છે તમારે?
કોઈને હાલવા નહીં, મારા જોડે રાખવાનું.
તે હેડો માર ઘેર, આ તો શરીર હોય ને મતલબ શરીર થાય હવે લો એટલું બધું વધી હેડ્યું એ ના ના તમ તાર હેડો ગોડો.
ના. ના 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 ના, કોઈ જરૂર નહીં, કોઈ જરૂર નહીં. તમે તાર હા હા, હમણાં એકે રાખવા તૈયાર નથી.
પણ એ તો કહેવાનું હોય, પણ મા બાપ હાહુ વાળાની સેવા મા બાપની સેવા બરાબર. અડસઠ તીરથનું પૂન મળે અને મારા પૂન નહીં જવા દેવું. હેડો તમે લાવ, હું ગળો લઈ
હા, એનો રાખત માર ઘેર આવજો, ઘડોમાં તિજોરી મેલ્યો.
હેડો.
હા,
ના ના, મારા ઘર હન મોટું જબર.
ના, માર તિજોરી મેલ્યો.
લેહો બા, પણ મસ્ત તમારો શીરો બનાવી આલું હું, એકદમ ચોખ્ખા જીનો. લો બા, ખાઓ.
ઓહો, આ તો રાખવા તૈયાર નતા. અને આ હું મને દાળમાં કોક કાળું લાગે, હલા જવા દેજે. ઓ ભા, હાનો ઘડો હ?
આ ઘડો મોય પૈસા અને હોનું છે.
હા
એ આ ઘડો સરપંચના ઘેર પડ્યો તો હું લાવી.
હા.
તે ડોશી મોદી હતી ને થોડી, તે મને કહેતી હતી કે સરપંચના ઘેર ઘડો મેલીને જાઉં છું, તે મેં હોનું રૂપિયા છે, તમે લઈ આવજો.
હે ભા, હેડે માં ઘેર.
ના ના, અમારે ઘેર રહી તો તમારે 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 તો ઓપરેશન કરાવ્યું બાપ, તમારથી કોમ ના થાય.
હા હા, તમે હમણાં રાખવા ના. હા, લાવ, હું લઈ જાઉં ભાનો.
મને પાપ લાગે, રહેવા દો બાપ. ના ના,
હા હા, લાવ ભાઈ, હેડે માં ઘેર.
કાલ લઈ જાઓ, ગળો મેલતો જો.
ના,
ઓ ઓ ઓ, એકને તો પગે ઓપરેશન કરાય તું ને એકને જમીન ઓછી પડતી હતી. હવે શું થાય છે? લાવજો, મન જવા દેજો. ભા, ઘડા હું હ?
આ ઘડો, આ તો મારા હોનું રૂપિયા મેં મેલ્યા હતી, પણ સરપંચના ઘેર પડ્યો હતો.
હે
ડોશી થોડી મોદી હતી ને તે મને કીધું તું કે ઘડો લઈ આવજો.
હે તે લાવ હેડો માર ઘેર. આ તો એને તો મોટી મું નાની છું. લાવ હેડો.
ના ના, હું રાખું.
ના ના, તમે તો પગે ઓપરેશન કરાયું છે, ન થાય તો.
ના, વાપરો, તમારા છોકરા નો અને તમારા શરીર ભારે.
તમારે અને તમારું શરીર ભારે હા, અને મારે ઓપરેશન કરાય. હું આવતી હાજીન ફેન્સી હું રાખે તમ તાર
હા, બેહો બા, બેહો બેહો
તમારથી કોમ ન થાય.
બેહો, પાન પગ દબાવ.
ના ના, તમારે તો શરીર બહુ સમુ ઘીનો શીરો કરીને ખવડાય. માર ઘેર આવવા દ્યો.
પણ બીપી થઈ જાય બાના ચીલા ચીલાથી બીપી થઈ જાય.
ના ના, ની થાય, હું આવ્યું અસલ અસલ ખવડાય.
હું મસ્ત એમને બધું બની આલે જે ખાવું છે. તમે તાર કષ્ટ નહીં લેવો તો તમારું શરીર
પણ હું બદામ દૂધમાં નોસીન પડી.
હું બદામ ને કાજુ બધું નોશી, માર ઘેર આવવા દ્યો.
સારું નહીં રહેતું ને પણ.
હા, વાત મારી,
લાવ હેડો, ઘડો ખોલીએ. ઘડા હું છે?
વાત મારી જ્યાં. હવે બા મારી જ્યાં, હવે ઘડો ખોલો.
ઓ ઘડો ખોલો.
માયા તો ભલાઈ કરી.
અરે રે, ડોહોય જો ને બધાનું લેતો જો.
બધાય જો ના, ડોહાઈ તો દાંત વાળ્યો. અરે રે, આ ડોહા જેવી સાકરી કરાવી, શીરો ખાધો, બદામ વાળું દૂધ પીધું અને ચોખા જીનો શીરો ખાધો.
ડોહા, તારું ભલું થાય. માર તો ચોખા ઘીનું દૂધે ખાઈ ગયા.
અને જો આ ડોહા જેવો દાંત વાળ્યો છે તાણે.
ચોખા ઘીનો શીરો ખાઈ ગયા.
હવે આ ડોહા દાંત વાળ્યો. આ આ મારું નાટક કોઈને ગમે તો લાઈક અને શેર કરજો અને ડોહાની સાકરી કરજો. હોનાના રૂપિયાના લાલચી રહેતો નો. બોલો કૃષ્ણ કનૈયા.